નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર. રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. શિયાળુ પાક વાવનારા ખેડૂતો માટે સિંચાઈ માટે નર્મદાનું પાણી છોડવામાં આવશે. ખેડૂતોના રવિ મોસમના પાક વાવેતરને પૂરક સિંચાઈ માટે નર્મદાનું 30,504 MCFT પાણી ફાળવાશે. આ પાણી દ્વારા 60,000 એકર ખેતીલાયક જમીનોને સિંચાઈનું પાણી આપવાની તૈયારી ચાલી રહી છે. આ સાથે 243 જેટલા તળાવો પણ નર્મદાના પાણીથી ભરવામાં આવશે. 300 યુનિટ મફત વીજળી. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને 300 યુનિટ સુધીની મફત વીજળી આપવામાં આવશે. આ યોજના દ્વારા એક વર્ષમાં 18,000 રૂપિયાની બચત થશે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ 24-25 માટે રજૂ કરેલા વચગાળાના બજેટમાં આ માહિતી આપી હતી. થોડા દિવસો પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત પર સોલાર ઉર્જા એકમ સ્થાપિત કરવાના ઉદ્દેશ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના શરૂ કરવાની જાહેરાત પણ કરી હતી. રેશન કાર્ડ ધારકોને થશે ફાયદો. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબોનો કોઈપણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યારે આવક મર્યાદા 10,000 હતી, તે વધારીને 15,000 કરવામાં આવી છે. મોદી સરકારની ગેરંટી નિષ્ફળ. લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકારે ફ્રી ફ્રી ગેરંટીની જાહેરાત જોવા મળી હતી, જે ખેડૂતો અને મહેનતુ લોકોને આપવામાં આવેલ વચનો હજુ અધૂરા છે. સરકારે મોદી હૈ તો મુમકિન હૈ નારા લગાવે છે ત્યારે વાસ્તવિકતા એક અલગ જ ચિત્ર રજૂ કરે છે. ખેડૂતોની આત્મહત્યા અને તેમને પડતી તકલીફોની ભયાનક વાસ્તવિકતા ચિંતાજનક છે. 2014થી 2024 સુધીમાં 1,12,000થી વધુ ખેડૂતો અને 3,12,214 દૈનિક વેતન કામદારો અને મળીને 4,25,000 વ્યક્તિઓએ તેમના જીવ ગુમાવ્યા છે. આણ્યો હતો. આ આંકડાઓમાં મહિલા ખેડૂતો, કૃષિ કામદારો, જમીન વિહોણા ભાડૂતી ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો સમાવેશ થાય છે. બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર. Central Board of Secondary Education એ 10મા અને 12માની બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર કરી છે. જે મુજબ 15મી ફેબ્રુઆરીથી પરીક્ષા શરૂ થશે. ધોરણ 10ની પરીક્ષા 18 માર્ચ સુધી અને ધોરણ 12ની પરીક્ષા 4 એપ્રિલ સુધી ચાલશે. આ સત્રમાં 44 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સીબીએસઈએ તેની વેબસાઇટ cbse.gov.in પર 10મા અને 12મા ધોરણની બોર્ડની પરીક્ષા 2025ની ડેટશીટ જાહેર કરી છે. સેટેલાઇટ આધારિત થશે ટોલ સિસ્ટમ. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે અને તે જગ્યાએ સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. આ સિવાય નીતિન ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય ટોલ વસૂલતા વાહનોનો અને ટોલ પ્લાઝા પર જે ભીડ થાય છે તેમને ઘટાડવાનો છે. એટલા માટે આવનારા દિવસોની અંદર આ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે, તેને જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. પરંતુ ગુજરાત અને ભારતની અંદર આ નવો કાયદો ક્યારથી અમલમાં થશે તે હવે તેની કોઈ સ્પષ્ટતા જોવા મળી નથી. વાહન ખરીદવા પર સબસિડી. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજના ચલાવવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે પછી તેને માર્કેટયાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા ખેડૂતોને પાક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જોકે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પણ વાપરતા થયા છે. ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના 2023 બહાર પાડવામાં આવી હતી. આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકોનો લાભ લઈ શકે છે. જેમાં નાના, સીમાંત, મહિલા, એસસી, એસટી ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા તો 75% અથવા બેમાંથી જે ઓછું હોય તે અને સામાન્ય તથા અન્ય કુલ ખર્ચના 25% અથવા 50,000 બેમાંથી જે ઓછું હોય તે સબસિડી મળવાપાત્ર રહે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 3000 ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીની 1700 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1001થી લઈને 1320 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીની 1400 ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં એક મણના 1020થી 1240 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. માર્કેટ યાર્ડમાં લાલ સૂકા મરચાની આવક થઈ રહી છે. યાર્ડમાં જે લાલ સૂકા મરચાની આવક 320 ક્વિન્ટલ આવક થઈ હતી. મરચાના ભાવ ખેડૂતોને 1350થી 3400 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં ડુંગળીની થયેલી આવક વિશે વાત કરીએ તો આજે માર્કેટ યાર્ડમાં 1650 ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં ડુંગળીના ભાવ ખેડૂતોને 210 રૂપિયાથી લઈને 890 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. ઓછા ભાવ મળતા ખેડૂતો નિરાશ જોવા મળી રહ્યા છે. આ સિવાય યાર્ડમાં આજે કપાસની 4000 ક્વિન્ટલ આવક થઈ હતી. કપાસના 1450થી 1610 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. ખેડૂતોને કપાસના ભાવ 1600 રૂપિયાથી વધારે મળતા ખેડૂતોના ચહેરા ખુશીથી જોવા મળી રહ્યા છે. સોલાર પંપ લગાવવા પર 90% સબસિડી. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના 1400 ખેડૂતોના ખેતરમાં સોલાર પંપ સેટ લગાવવામાં આવ્યા છે, જેથી તે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે અને આ માટે તેને વીજળી પર નિર્ભર ન રહેવું પડે. વિચારવા જેવું વાત તો એ છે કે કયો આ ખેડૂત હશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.